જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હિન્દુ ધર્મની અનુસૂચિત જાતિની વ્યક્તિ અને હિન્દુ ધર્મની અનુસૂચિત જાતિ સિવાયની જ્ઞાતિની વ્યક્તિ લગ્ન દ્વારા અસ્પૃશ્યતા દૂર કરીને સામાજિક સમાનતા લાવવાના ભાગરૂપે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં પતિ પત્નીના સંયુક્ત નામે નાની બચતમાં ભેટ પ્રમાણપત્રના રૂપમાં રૂપિયા એક લાખની સહાય અને ઘરગથ્થુ ઉપકરણો ખરીદવા માટે રૂપિયા એક લાખ પચાસ હજારની સહાય, કુલ રૂપિયા બે લાખ પચાસ હજાર સહાય આપવામાં આવે છે. પણ મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અમુક નિયમો અને શરતો હોય છે, એ આગળ વિડીયોમાં જોઈશું. પણ એ પહેલાં મારી એક વિનંતી છે, વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈએ કે યોજનામાં નિયમો અને શરતો શું રહે છે. તો એમાં આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલમાંથી કોઈ પણ એક વ્યક્તિ ગુજરાત રાજ્યનું વતની હોવું જોઈએ. ત્યારબાદ આંતરજ્ઞાતીય લગ્ન કરનારના માતા પિતા ગુજરાત રાજ્યમાં રહેતા હોવા જોઈએ. ત્યાર પછી આ યોજના માટે અરજી કરનાર વિધવા અથવા વિધુર, જેમના કોઈ સંતાન નથી, તો એવા વ્યક્તિ પણ આ યોજના માટે અરજી કરી શકે છે. ત્યારબાદ દંપતીમાં યુવકની ઉંમર એકવીસ વર્ષથી વધુ અને યુવતીની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ અને લગ્ન પછી બે વર્ષની અંદર આ યોજનામાં અરજી કરવાની રહેશે. અને આ યોજનામાં આવકની કોઈ મર્યાદા નથી, આવકના દાખલામાં ગમે તેટલી આવક હોય ચાલશે. ત્યાર પછી કે આ યોજનામાં કેટલી સહાય મળે છે, તો આપણે વિડીયોની શરૂઆતમાં તો આપણે જોયું કે કુલ રૂપિયા બે લાખ પચાસ હજારની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ કે આ યોજના માટે અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈએ. તો એમાં યુવક યુવતીનું આધાર કાર્ડ, યુવક યુવતીના માતા પિતાનું આધાર કાર્ડ, યુવક યુવતીની જાતિનું પ્રમાણપત્ર, ત્યાર પછી લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક, રહેઠાણનો પુરાવો જેમાં ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અથવા વીજળી બિલ, ત્યાર પછી યુવક યુવતીનો શાળા છોડ્યાનો દાખલો, ત્યારબાદ લગ્ન નોંધણી પ્રમાણપત્ર મેળવતા સમયે રજૂ કરવામાં આવતું ફોર્મ એટલે કે લગ્ન વિજ્ઞપ્તિનું ફોર્મ. ત્યારબાદ અરજદાર જો લગ્ન સમયે પરિણીત હોય, એટલે કે અરજદારે આ બીજા લગ્ન કર્યા હોય તો છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ, ત્યારબાદ મરણનો દાખલો જો લગ્ન સમયે અરજદાર વિધવા અથવા વિધુર હોય તો. તો આટલા ડોક્યુમેન્ટ્સ તમારે ફોર્મ ભરતી વખતે જરૂર પડશે. હવે મિત્રો જોઈએ કે આ યોજનામાં ફોર્મ કઈ રીતે ભરવું. તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરવાનું આવે છે. ઈ સમાજ પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને મિત્રો, જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે જાતિમાં એસસી કેટેગરી સિલેક્ટ કરવાની, તો જ તમને આ યોજનાનો ઓપ્શન દેખાશે. યુવક અથવા યુવતીમાંથી કોઈ પણ એક એસસી કેટેગરીમાં આવતો હોવો જોઈએ. તો મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, જો તમારે વોટ્સઅપમાં સરકારી યોજનાની માહિતી મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, એમાં જોઈન થઈ જવું અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવું નહીં ભૂલતા.